ધંધુકાના લીમડી ફળિયામાં પહેલીવાર પાંચ ફૂટની માટીની ઇકો-ફ્રેન્ડલી ગણપતિ સ્થાપિત, તેર વર્ષથી ચાલતી પરંપરામાં ઉમેરાયો નવો આયામ. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરમાં ધાર્મિકતા અને સંસ્કૃતિનું અનોખું સંમિશ્રણ જોવા મળ્યું છે. લીમડી ફળી વિસ્તારમાં પહેલીવાર પાંચ ફૂટ ઊંચી માટીમાંથી બનાવેલી ઇકો-ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ સ્થાપિત કરવામાં આવી છે. છેલ્લા તેર વર્ષથી સતત ગણેશોત્સવની ઉજવણી થતી આવી છે, પરંતુ આ વર્ષે ખાસ કરીને પર્યાવરણને ધ્યાનમાં રાખીને માટીની મૂર્તિનું સ્થાપન કરાયું છે, જે આ ઉત્સવને વધુ વિશિષ્ટ બનાવે છે. સૌથી અનોખી વાત એ છે કે આ ગણપતિ ઉત્સવમાં કોઈ પાસેથી એક રૂપિયો પણ લેવામાં આવ્યો નથી. આ સેવા યજ્ઞનું આયોજન ભુલેશ્વર મહાદેવ યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. યુવક મંડળના કાર્યકરો, બહેનો અને બાળકો સૌ એકતા અને ભાઈચારાની ભાવનાથી ઉત્સવ ઉજવે છે. દરરોજ સવારે અને સાંજે દીવા આરતી, પૂજન અને પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉમંગભેર આરતીમાં જોડાય છે. આરતી બાદ દાદાના દરબારમાં રાસ ગરબા સાથે ભક્તિમય માહોલ છવાય છે. બાળકો સહિત આખું લીમડી ફળી વિસ્તાર ઉત્સવના રંગે રંગાઈ જાય છે. આ ભવ્ય ઉજવણીમાં સ્થાનિક લોકોનો ઉમંગ, શ્રદ્ધા અને એકતા જોવા મળી છે. લીમડી ફળીનો આ ઉત્સવ ધંધુકા શહેરમાં સામાજિક સુમેળ, ધાર્મિક ભક્તિ અને સાંસ્કૃતિક પરંપરાનું જીવંત જીવતું પ્રતીક બની રહ્યા છે. આ ત્રણેયનો સુમેળ લીમડી ફળિયાના ગણેશોત્સવમાં અનોખો ઉત્સવ સર્જી રહ્યો છે.
ધંધુકામાં છેલ્લા ચાલીસ વર્ષથી ગણેશ મહોત્સવની ઉજવણી થાય છે, પણ અમે આ ઉત્સવ જોઈ લીમડી ફળીની અંદર છેલ્લા તેર વર્ષથી એક પણ રૂપિયાનો ફાળો ઉઘરાવ્યા વિના ભોલેશ્વર મહાદેવ યુવક મંડળ દ્વારા આ લીમડી ફળીની અંદર ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે. રાજ્ય સરકારની ગાઈડલાઈન મુજબ આ વર્ષે ધંધુકામાં સૌ પ્રથમવાર ઇકો ફ્રેન્ડલી જે માટીની મૂર્તિ હોય એવા પાંચ ફૂટના ગણપતિ દાદાની મૂર્તિ અહીંયા આપણે બિરાજમાન કરી છે અને તારીખ છ નવ બે હજાર પચીસને અનંત ચૌદસના દિવસે વેજળકા મુકામે ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મની વિધિ વિધાન મુજબ ગણપતિ દાદાની વિસર્જન યાત્રા ત્યાં થશે અને ગણપતિ દાદાની મૂર્તિનું વિસર્જન પણ વેજળકા મુકામે થશે.
જય ગજાનન. મારું નામ હેતલબેન આચાર્ય છે. હું આ આ ગણપતિને દર્શન કરવા માટે અહીંયા લીમડી ફળીમાં આવેલ છું અને આ માટીની ગણપતિ આ વર્ષે લાવેલ છે રાજ્ય ભારત રાજ્ય સરકારના નિયમ મુજબ. પહેલી વખત અહીંયા આગળ માટીના ગણપતિ લાવેલા છે અને આ રોજ અહીંયા આગળ સાંજે આરતી થાય છે, એ પછી ગરબા થાય છે અને લોકો બીજા એરિયામાંથી પણ અહીંયા દર્શન કરવા આવે છે.